તો અમે આવી ગયા છે અહીંયા વડોદરાનું કમાટી બાગમાં. તો તમે પણ જોઈ અને થોડું મનોરંજન માણી શકો છો. અહીંયા આગળ મંકી બેઠેલો છે. બહુ સરસ આ લોકોને આ રીતે રાખ્યા છે, તો મજા આવે જોવાની. હા હા. અને અહીંયા આગળ તો કંઈક ઉંમરલાયક સિંહ છે, ના દીપડો છે. હમ આ તો અંદર કંઈક ફરે ને તો ખબર નહીં પડતી, બહાર આવશે ત્યારે ખબર પડશે. એક જાડો મિરર છે, એની અંદર આ લોકોને ગોઠવેલા છે. બહુ જ ઊંચો છે. વાઘ છે, વાઘ. હા, જુઓ એની પૂંછડી કેટલી લાંબી છે, કેટલો મોટો અવાજ તો જુઓ એનો. હા, જો કાચમાંથી બહાર આવી જાય તો આપણી તો આવી જ બને. હા, જો તમે જોઈ શકો છો, આ લોકોની થોડી પ્રાણીઓની છે ને થોડી ઉંમર થઈ ગઈ હોય એવું લાગે છે. તમે જોઈ શકો છો કેવો ફરે છે અહીંયા આગળ. આવી રીતે ખુલ્લામાં તો ફરી ના શકે, એ ફરે તો આપણે ના ફરી શકીએ. તો જોઈ શકો છો કેવું છે આ. એક જાડો કાચ છે આગળ લગાવેલો અને એની બહાર આપણે ઉભું રહેવાનું, એની અંદર આ ઊભો રહે. જુઓ કેટલી તાકાત છે એની.
કરે.
કાચ કેટલો કઠણ છે.
હમ હમ.
આ પાણીની અંદર મગર સૂતેલો છે. ધ્યાનથી જોજો તમે, આની અંદર મોટો મગર અંદર સૂતેલો છે. કુવા જેવું છે થોડું. આ રહ્યો મગર. આ સિંહની ઘણી ઉંમર થઈ ગઈ છે, બિચારો કેટલા વર્ષ જૂનો હશે.
આવું છે.
તમે જોઈ શકો છો એના શરીર ઉપર પણ વાળ નથી, બધા જ ખરી ગયા છે. બહુ ઉંમર લાયક છે. તો એની સાર સંભાળ રાખનાર કોઈ દીકરો કે દીકરી નથી.
ઉંમર વાળો થઈ ગયો.
બિચારો એકલો એકલો ફરે છે, નથી એના કોઈ જ ફ્રેન્ડ. કેટલી એની ચામડી પણ લટકી રહી છે.
જુઓ તમે, આ હોજની અંદર કોણ બેઠેલું છે? મોઢું બહાર કાઢીને પાછો જુએ છે બધાને. વાઘ છે, વાઘ. એનું મોઢું તો જુઓ, કેટલી લાંબી જીભ, કેટલું મોટું મોઢું એનું ખુલે છે. આપણી સામે છે પણ એ આવી નહીં શકાય એનાથી, કારણ કે એનોય બંદોબસ્ત કરેલો છે. નાવા ગયો છે બિચારો, ગરમી એટલી લાગતી હશે એને પણ. આમ પણ આપણને આટલા સમયમાં, બપોરના સમયમાં ગરમી લાગે છે તો આપણે શું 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 કરીએ છીએ. આ તો બિચારું મૂંગું પ્રાણી છે, ના એસી કરી શકે કે ના કુલર કે ના પંખો. કુદરતના ખોળે જ રહીને એણે એનું જીવન જીવવાનું છે. એટલે કુદરતે પણ એની માટે સારી સાધનો કરી દીધેલા છે. પાણીનો હોજ છે, હોજમાં બિચારો ગરમી લાગે એટલે ઠંડો થઈ આવે. કેટલું મોટું એનું મોઢું છે. હમણાં આવશે, હા, જોજો, તમને બતાવું. એ બાપરે, કેવો ડેન્જર છે. આની પણ થોડી ઉંમર થઈ ગઈ છે. આ પ્રાણી સંગ્રહાલયમાં બધા ઉંમરવાળા છે પ્રાણીઓ.
તમે આમ ઊભા રહો ને અથર્વને લઈને.
મોર છે, મોરના કેટલા બધા પીછા છે. આ કેટલો સુંદર ગાર્ડન છે. અહીંયા કમાટી બાગમાંથી અમે ડાયરેક્ટ ધુવારણ નીકળી ગયા હતા, તો અમારા ધુવારણનું આ ગાર્ડન છે. કેટલું સરસ મજાનું છે. આ છે અમારી બસ, સ્ટુડન્ટ બસ. તો ચાલો હવે બહુ અંધારા જેવું થવા આવ્યું છે. હવે આમ વરસાદ પડે એવું માહોલ સરસ મજાનો થઈ ગયો છે. Okay, bye.